હરણી તળાવમાં જે ગઈકાલે ગોજારી ઘટના બની હતી, ત્યારે અત્યારે આપણે હરણી તળાવ ખાતે આવ્યા છે અને બરોડા ખાતે જે હરણી તળાવ છે ત્યાં વિપક્ષ નેતા જે છે અમીબેન, તે આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. અમીબેન, ગઈકાલે જે ગોજારી ઘટના બની, બાર બાર બાળકોના જીવ ખોવાનો વારો આવ્યો છે, સમગ્ર ઘટનાને લઈને શું કહેશો, કેવી કાર્યવાહી થવી જોઈએ?
અગાઉ સુરસાગરમાં બી આવી જ દુર્ઘટના થઈ હતી, તેમ છતાં એના પરથી કોઈ લેસન નથી લીધો. અહીંયા બી સેફ્ટીના તમામ ક્રાઇટેરિયાઝને સાથે કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યો અને દુર્ઘટના બની. એટલે જેટલા ઇજારદાર જવાબદાર છે એટલા જ જે મોનિટરિંગ કરવા માટે ઇન્ચાર્જ અધિકારીઓ છે અને જેમના દબાણ હેઠળ ને જેમના વશ થઈને અધિકારીઓએ પગલાં નથી લીધા એ તમામ લોકો ઇક્વલી રિસ્પોન્સિબિલિટી રિસ્પોન્સિબલ છે. ને એટલે જ અમે ડિમાન્ડ કરી છે કે સિટિંગ જજ દ્વારા ઇન્ડિપેન્ડન્ટ ઇન્ક્વાયરી થાય, એટલે કોઈ બી મોટા માથા આમાંથી છટકી ના શકે. ખૂબ વગદાર વગદાર લોકોના ઇન્ફ્લુઅન્સ સાથે જ પીપીપી પ્રોજેક્ટ હંમેશા થતા હોય છે. પછી મોરબીની વાત કરીએ કે અહીંની વાત કરીએ, શાસક પક્ષ સાથે ખૂબ ઘરોબો ધરાવતા હોય છે, એટલે જનરલી ઇન્ક્વાયરીઝમાં બી ઢીલું છોડવામાં આવતું હોય છે. મોનિટરિંગમાં અહીંયા ઢીલું છોડવામાં આવ્યું છે. સ્ટ્રિક્ટ મોનિટરિંગ કર્યું થતું હોત તો કદાચ આ રીતની દુર્ઘટના ના બની હોત. વડોદરામાં તો પાસ્ટનો અનુભવ બી હતો, તેમ છતાં થયું છે. આ ખૂબ દુઃખદ ઘટના છે, જ્યાં સાત વર્ષની સરેરાશ ઉંમરવાળા બાર બાળકોએ જીવ ગુમાવ્યો છે. આ કોઈ બી દિવસ સાંખી ના લેવાય. આમાં કડક તપાસ થાય ને તમામ દોષિતોને સામે માનવવધના ગુના દાખલ થાય તેવી અમારી માંગણી છે.
હવે બેન, વગદાર લોકોના નામ આની અંદર છે, આપ કહો છો, કોણ છે, કયું નામ છે?
આમાં પૂર્વ town planning officer, retired town કોર્પોરેશનના પૂર્વ town planning officer Gopalbhai Shah technical expert તરીકે જેવીમાં હતા, પણ ઓફ the record તમામને ખબર છે પરેશભાઈ શાહ આનું સંચાલન કરતા હતા, જેમનું નામ કોઈ બી રિપોર્ટમાં અત્યારે નથી અને અત્યારે અવેલેબલ બી નથી. એ પરેશભાઈ શાહનો ખૂબ મોટો રાજકીય ગરોબો ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષના નેતાઓ સાથે બી છે અને જો તટસ્થ ઇન્ક્વાયરી કરવામાં આવે તો સો ટકા બધાના નામ ખુલશે.
હવે બેન, જે રીતે ચૌદ લોકોને બેસાડવાની કેપેસિટી હતી અને સત્યાવીસ લોકોને, શિક્ષકો સાથે બાળકો સાથે સત્યાવીસ લોકોને બેસાડ્યા નથી, એ લોકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા, કેટલી મોટી નેગ્લિજન્સી કહેવાય?
ક્રિમિનલ નેગ્લિજન્સ કહેવાય અને આ નેગ્લિજન્સ માટે જે મોનિટરિંગ કરનાર એજન્સીસ છે, એટલે કોર્પોરેશનના જે અધિકારીઓ છે, એમને બી ના છોડવા જોઈએ, કારણ કે એ લોકોએ મોનિટરિંગ કર્યું હોત તો બી આ દુર્ઘટના ના થતે. અને આ પ્રથમવાર તો નહીં બન્યું હોય કે આટલા બધા બાળકોને એક બોટમાં, આ તો અવારનવાર થતું હશે અને અનફોર્ચ્યુનેટલી કાલે આ દુર્ઘટના થઈ. હું તો દુર્ઘટના બી નથી કે આ હત્યાનો કેસ કહેવાય છે. ત્યારે કાલે જ્યારે આ આના માટે જવાબદાર લોકો છે તો ખાલી ઇજારદાર અને કમાવા માટે જેને લાલચ કરી એ નહીં, પણ સાથે ભ્રષ્ટાચાર કરીને જે આ તમામ વસ્તુ ચલાવવા દેતા હતા એ લોકો ઇક્વલી રિસ્પોન્સિબલ છે. અને આ આખો ભ્રષ્ટાચારમાં જે લોકોને પ્રેશરાઇઝ કરીને એક્શન નહોતા લેવા દેતા, એવા તમામ શાસક પક્ષના નેતાઓ બી ઇક્વલી રિસ્પોન્સિબિલિટી.
અમીબેન, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એનો બી સબ કોન્ટ્રાક્ટને એમાં બી સબ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એવી બી એક વાત સામે આવી છે, અને એ જે સબ કોન્ટ્રાક્ટ જેને આપેલો હતો એ કંપની બ્લેક લિસ્ટેડ કરેલી હતી અને તેમ છતાં બી એને સબ કોન્ટ્રાક્ટ ફરી આપ્યો હતો.
લીગલી આમાં સબલેટ કરવાનો કોઈ ક્લોઝ જ નહોતો, એટલે જો સબલેટ કર્યું હોય તો on paper that does not exist. મુખ્ય ઇજારદાર છે એની જ ભૂમિકા મેઇન હોઈ શકે. સબલેટ બતાવીને કોઈ પર આખો દોષારોપણ કરે એ ચલાવી ના લેવાય, અને કારણ કે એનું કોઈ પ્રોવિઝન જ નહોતું ટેકનિકલી.
જે બે જણાને અત્યાર સુધી પોલીસ કહે છે ધરપકડ કરવામાં આવી છે, લાગે છે કે બે જણા ખરેખર આની પાછળ જવાબદાર હશે કે માત્ર એ બે જણા ખાલી લોકોને દેખાવા માટે પકડાય એવું લાગે છે?
એટલે અત્યારે તો ખાલી પોલિટિકલ આઈવોશ છે, કારણ કે આખું જ જે કામ કારસો છે તમે બે હજાર સોળથી જ જોશો, બે હજાર સોળથી અમે કાગળો લખીને વિરોધ કર્યો છે અને શરૂઆતથી ઇજારદારોને ફેવર કરવામાં આવી છે. ઇમ્પ્લિમેન્ટેશન લેવલ હોય, પ્રિક્વોલિફિકેશન લેવલ હોય, તમામ જગ્યાએ અને તમામ સ્ટેજે અમે લેટર્સ લખીને ધ્યાન દોર્યું છે, લીગલ નોટિસીસ આપી છે, તેમ છતાં આખી સમગ્ર ઘટના થઈ છે. તો I don't think આમાં ખાલી લોએસ્ટ લેવલના બે જણ જવાબદાર હોય. આમાં હાઈએસ્ટ લેવલના જે બરોડાના સાંસદ છે, તેમને ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા, તેમને બી મોરલ જવાબદારી સ્વીકારવી જોઈએ એવું માનું છું.
તો બિલકુલ આ હતા અમીબેન કે જેમનું કહેવું છે કે જે પ્રમાણે જે ઘટના સર્જાઈ છે એની પાછળ માત્ર જે આ કોન્ટ્રાક્ટર જવાબદાર નથી, પણ એની પાછળ જે મોટા વગદાર લોકો છે કે જેમના નામ નથી સામે આવ્યા, પણ એ લોકો સામે બી કડક કાર્યવાહી થઈ જોઈએ, એ લોકો સામે એ લોકોની બી ધરપકડ થવી જોઈએ તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ કુંદવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.